અમદાવાદ એઆરઓ અને જામનગર એઆરઓમાં બંનેનું રિઝલ્ટ દરેકની અંદર પોત્રીસો પોત્રીસો આવ્યું છે અને બંનેનું કુલ મિલાઈને સાત હજાર વેકન્સી પરિણામ ઓછું આવ્યું છે. રાજસ્થાનનું ચુમ્માલીસ હજાર એકસો દસ વેકન્સી પાસ કરી છે. તે પ્રમાણે અમે આ આંદોલન માટે આવ્યા છે અને આવેદનપત્ર કલેક્ટર સાહેબના આજે અરવલ્લી જિલ્લા કચેરીમાં આવે છે મોડાસા. અમારી માગણી એ જ છે કે અમારું પરિણામ કેમ નીચું આવ્યું? ગુજરાતનું ઊંચું લેવલ કેમ ના આવ્યું? બધાનું આવ્યું, ચુમ્માલીસ હજાર આવ્યું રાજસ્થાનનું, ઉત્તર પ્રદેશમાં બોણું હજાર પ્લસ પ્લસ છોકરો પાસ થયો છે છોકરો, અમારું કેમ એવું આવ્યું? એના માટે માગણી.
ગામ ભેમપુડા, માલપુર તાલુકો, જિલ્લો અરવલ્લી. અમારા અમારી સાથે અન્યાય થયો છે. દર વખતે પરીક્ષામાં ગુજરાતમાં વેકન્સી સૌથી વધારે હતી, આ આ વાર ઓછી મળી છે, કારણ કે રાજસ્થાનમાં ચુમ્માલીસ હજાર જેવી છે અને આપણે ગુજરાતમાં નથી. જામનગર અને અમદાવાદ એઆરઓમાં સાત હજાર ખાલી વેકન્સી છે. તેથી અમે અરવલ્લીમાં કલેક્ટરને આવેદનપત્ર આપવા આવ્યા છીએ બધા વિદ્યાર્થીઓ.
શું માગણી છે તમારી?
માંગણી એ છે કે અમને આ વાતનો અન્યાય મળવો જોઈએ, પરિણામ મળવું જોઈએ.